સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમરેલી જિલ્લાના તેમના આજના પ્રવાસ દરમિયાન સુવિધાસભર અને સ્માર્ટ ગામ દેવરાજિયાની મુલાકાત લીધી હતી. તેમજ ગામમાં પીવાના શુદ્ધ પાણી માટેના RO પ્લાન્ટ સહિતની પ્રજા કેન્દ્રિત સુવિધાઓની સરાહના કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ ગામના પાદરમાં આવેલ અને ગ્રામ્ય સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતું ખોરડું નિહાળ્યું હતું, તેમજ સંતો મહાપુરુષોની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી શ્રી દ્વારા આ અવસરે કમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત રૂપિયા સત્તર લાખના ખર્ચે નવનિર્મિત grampanchayat ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.